નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. બાળકો, આપણે શેર મૂડીના હિસાબોની વાત કરીએ છીએ. ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે. આપણે અગાઉ વાત કરેલી તે મુજબ 8 માર્કનો સરસ મજાનો મોટો દાખલો અને 2 માર્કની થિયરી આવશે. બાળકો, આપણે ફર્સ્ટ લેક્ચરમાં, પહેલા લેક્ચરમાં કંપનીના પ્રકારોની વાત કરી હતી. હવે આગળ જઈએ છીએ. શેર મૂડી અને share, share capital and share, એનો અર્થ અને પ્રકારોની વાત કરવાની છે. ચાલો બાળકો, શેર મૂડી એટલે શું? તો કંપનીની મૂડી જે છે એને શેર મૂડી કહે છે. હવે આ શેર મૂડીને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરતા એનો દરેક ભાગ એ શેર ગણાય છે. કંપની ધારા મુજબ શેરના મુખ્ય બે પ્રકાર છે. પહેલું છે ઇક્વિટી શેર, જેને ઓર્ડિનરી કે સામાન્ય શેર પણ કહે છે. નવો જે કંપની ધારો છે 2013નો, એની કલમ નંબર 43A, એમાં ઇક્વિટી શેરનો ઉલ્લેખ છે. જે શેર પ્રેફરન્સ શેર નથી તે શેરને ઇક્વિટી શેર કહેવાય. કેવો સરસ મજાનો અર્થ છે બાળકો, આ પાઠ્યપુસ્તકનો અર્થ છે. જે શેર પ્રેફરન્સ શેર નથી તેને ઇક્વિટી શેર કહે છે. હવે એનો વ્યવસ્થિત અર્થ વિચારીએ તો જે શેર પર ડિવિડન્ડની ચૂકવણી અને વિસર્જન સમયે મૂડી પ્રેફરન્સ શેર બાદ પરત થાય તે શેરને ઇક્વિટી શેર કહે છે. બાળકો, ઇક્વિટી શેર મૂડી એ કંપનીની મુખ્ય શેર મૂડી ગણાય છે અને કંપની ધારા મુજબ ઇક્વિટી શેરની મૂળ કે દાર્શનિક કિંમત ઓછામાં ઓછી 1 રૂપિયો હોવી જોઈએ. કોઈ પણ જાહેર કંપની ઇક્વિટી શેરની મૂળ કિંમત, બાળકો અહીંયા મૂળ કિંમતનું બીજું નામ તમને જોવા મળે છે દાર્શનિક કિંમત, ઓછામાં ઓછી 1 રૂપિયો રાખી શકાય. પછી 2 રૂપિયા પણ હોય, 5 પણ હોય, મોટાભાગની કંપની 10 રૂપિયા રાખે છે. તો ફરીથી કંપનીની મૂડી એને શેર મૂડી કહે છે. આ કુલ શેર મૂડીને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરતા, નાનું સ્વરૂપ એટલે ધારો કે કોઈ એક કંપનીની શેર મૂડી 500 કરોડ રૂપિયા હોય, એને 10 રૂપિયાનો એક એવા નાના નાના ભાગમાં વિભાજિત કરતા 500 કરોડ ભાગ્યા 10 એટલે 50 કરોડ એ બનશે કંપનીના શેર. શેરનો પહેલો પ્રકાર છે ઇક્વિટી શેર, જેને ઓર્ડિનરી કે સામાન્ય શેર કહે છે. કલમ 43 એમાં ઉલ્લેખ છે. જે શેર પ્રેફરન્સ શેર નથી એ ઇક્વિટી શેર છે, એટલે કે ડિવિડન્ડની ચૂકવણી અને વિસર્જન સમયે મૂડી પ્રેફરન્સ શેર બાદ પરત થાય છેલ્લા ક્રમે એ છે ઇક્વિટી શેર.
ઇક્વિટી શેર મૂડી કંપનીની મુખ્ય શેર મૂડી છે અને વર્તમાન કંપની ધારા મુજબ એની મૂળ કે દાર્શનિક કિંમત ઓછામાં ઓછી 1 રૂપિયો હોવી જોઈએ. બાળકો, કોઈ પણ દેશનું શેર બજાર, શેર માર્કેટ એ ઇક્વિટી શેરનું બનેલું હોય છે. ઇક્વિટી શેરના કોઈ પેટા પ્રકાર હોતા નથી. રોકાણકારો જે શેરમાં રોકાણ કરે છે એનું મોટા ભાગનું રોકાણ ઇક્વિટી શેરમાં જ હોય છે. ચાલો આગળ વધીએ. હવે બાળકો આવે છે પ્રેફરન્સ શેર. હવે પ્રેફરન્સ શેર એ તમને ત્યાર પછીની કલમ નંબર 43 બીમાં આપવામાં આવેલ છે, એનો ઉલ્લેખ છે. જે શેર પર ડિવિડન્ડની ચૂકવણી અને વિસર્જન સમયે મૂડી પરત ઇક્વિટી શેર પહેલા પરત થાય એને પ્રેફરન્સ શેર કહે છે. વિસર્જન સમયે જે શેરને અગ્રતા ક્રમ પસંદગી આપવામાં આવે, શેમાં પસંદગી? તો ડિવિડન્ડની ચૂકવણી અને વિસર્જન સમયે મૂડી પરત, એનું જ નામ છે પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ એટલે પસંદગી. બાળકો, ભારતમાં પ્રેફરન્સ શેરને લોકપ્રિય બનાવવા માટે એના ઘણા બધા પ્રકારો નક્કી કરવામાં આવેલા છે. કુલ 8 પ્રકાર છે. તો બબ્બે પ્રકાર આપણે સાથે લેવાના છે, કારણ કે દરેક બીજો પ્રકાર એ પહેલાનો વિરોધી પ્રકાર છે. ક્યુમ્યુલેટિવ અને નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર. ઇંગ્લિશનો એક વર્બ છે ટુ ક્યુમ્યુલેટ, એટલે એકત્રિત કરવું, ભેગું કરવું. બાળકો, વ્યક્તિ માટે જેમ બધા દિવસો સરખા ન હોય એમ કંપની માટે પણ બધા વર્ષો સરખા હોતા નથી. કોઈક વર્ષે નફો વધુ થાય, કોઈક વર્ષે ખૂબ ઓછો થાય અને ક્યારેક ખોટ પણ જાય. તો જો કોઈ વર્ષે નફો ન થાય તો ભવિષ્યમાં ચાલુ વર્ષ અને ભૂતકાળનું એકત્રિત ડિવિડન્ડ એક સાથે ચૂકવાય એવી જોગવાઈ ધરાવતા શેર એટલે ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર. ધારો કે કંપની 2015માં ખોટ કરે છે ત્યારે ડિવિડન્ડ નહીં આપે. 2016માં માઇનોર સામાન્ય નફો થાય છે ત્યારે ડિવિડન્ડ ન આપે. 2017માં ખૂબ સારો નફો થાય છે તો 15, 16 અને 17 ત્રણેય વર્ષનું એક સાથે ડિવિડન્ડ ચૂકવાય એ ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ છે. પણ જે શેર પર એકત્રિત ડિવિડન્ડ ચૂકવવાની જોગવાઈ ન હોય અને ચાલુ વર્ષનું જ ડિવિડન્ડ ચૂકવાય એને કહેવાય નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર. કે ભાઈ ભૂતકાળના વર્ષોને ભૂલી જાઓ, અત્યારે કંપનીનો નફો સારો છે તો ચાલુ વર્ષનું જ ડિવિડન્ડ મળશે, તો નોન ક્યુમ્યુલેટિવ. ટૂંકમાં એકથી વધુ વર્ષોનું એકત્રિત ડિવિડન્ડ ચૂકવવાની જોગવાઈ હોય તો ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર, અને માત્ર ચાલુ વર્ષનું એક જ વર્ષનું ડિવિડન્ડ ચૂકવાય તો નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર.
હવે આવે છે બાળકો રિડીમેબલ. ટુ રિડીમેબલ એટલે પાછું આપી શકાય તેવું, પરત થઈ શકે તેવું, પરત કરવા પાત્ર. અને ઇરરિડીમેબલ એને કાયમી પણ કહેવાય, પરત ન કરવા પાત્ર પ્રેફરન્સ શેર. આ પરત કરવાના એટલે શું? કંપની પ્રેફરન્સ શેર બહાર પાડે તો જે વ્યક્તિ એ પ્રેફરન્સ શેરની ખરીદી કરે, રોકાણ કરે, ધારો કે એક વ્યક્તિ આજે 10,000 રૂપિયાનું રોકાણ કરે છે, તો અમુક વર્ષો બાદ એને આ સંપૂર્ણ રોકાણ પરત મળી જાય, એને કહેવાય રિડીમેબલ. જોઈએ, ચાલો, જો પ્રેફરન્સ શેરની રકમ નક્કી કરેલ સમય બાદ કે યોગ્ય નોટિસ આપ્યા બાદ પરત કરવામાં આવે એને કહેવાય રિડીમેબલ પ્રેફરન્સ શેર. મેં અગાઉ જણાવ્યું તે મુજબ 5, 7, 10 વર્ષ પછી પ્રેફરન્સ શેરના નાણાં પરત થાય અથવા તો કંપની દ્વારા નોટિસ આપવામાં આવે અને પરત કરવામાં આવે એને કહેવાય રિડીમેબલ પ્રેફરન્સ શેર. પણ કંપનીના વિસર્જન સમયે જે શેર પરત થાય, વિસર્જન પહેલા નહીં, એને કાયમી કે ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર કહેવાય. હવે બાળકો, 2013ના નવા કંપની ધારાના અમલ બાદ શેરથી મર્યાદિત કંપની, આપણી જાહેર કંપની, આ કાયમી ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકતી નથી. ટૂંકમાં જે પ્રેફરન્સ શેરના નાણાં નિયત મુદત બાદ પરત થાય એ રિડીમેબલ અને વિસર્જન સમયે પરત થાય ઇરરિડીમેબલ. જોકે હવે કોઈ પણ જાહેર કંપની માટે ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેરની જોગવાઈ નવા કંપની ધારામાં નથી. હવે આવે છે બાળકો પાર્ટિસિપેટિંગ અને non participating preference share. To participate એટલે ભાગ લેવો. અહીંયા કે રમત કે સ્પર્ધામાં ભાગ નથી લેવાનો. અહીંયા તો બાળકો શેર ધારણ કરનાર શેર હોલ્ડર, એને તો કંપનીના નફામાં રસ હોય છે, એટલે કંપનીના નફામાં ભાગ લેવાની વાત છે બાળકો. તો હવે પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેરમાં જો આર્ટિકલ્સમાં જોગવાઈ હોય, આર્ટિકલ્સ એટલે બાળકો નિયમન પત્ર. હવે નિયમન પત્રમાં જોગવાઈ હોય તો પેલા પ્રેફરન્સ શેર ઉપર ડિવિડન્ડ આપવાનું છે, એ ડિવિડન્ડ અપાઈ જાય પછી ઇક્વિટી શેરનો વારો છે, ઇક્વિટી શેર ઉપર ડિવિડન્ડ ચૂકવાશે. અને જો તેમ છતાં નફો વધે તો વધારાના નફામાંથી બીજી વખત ડિવિડન્ડ ચૂકવાય. જુઓ, બીજી વખત.
એને પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કહે છે. ટૂંકમાં, એક વખત ડિવિડન્ડ આપ્યા બાદ વધારાના નફામાં બીજી વાર ડિવિડન્ડ ચૂકવાય તો એ છે બાળકો પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર. પણ જો એવી જોગવાઈ હોય કે ભાઈ, તમને એકવાર મળી ગયું ને ડિવિડન્ડ, તો હવે કંઈ નહીં મળે. એક વખત ડિવિડન્ડ મળે પછી વધારાના નફામાં ડિવિડન્ડનો હક મળતો નથી, એને કહેવાય નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર. ચાલો, હવે બાળકો આગળ જઈએ. હવે છેલ્લો પ્રકાર આવશે. છેલ્લા પ્રકારની વાત કરીએ. આ છે કન્વર્ટિબલ અને નોન કન્વર્ટિબલ. ટુ કન્વર્ટ એટલે રૂપાંતરિત કરવું અને નોન કન્વર્ટિબલ બિન રૂપાંતરિત. જે પ્રેફરન્સ શેર ચોક્કસ સમયગાળા બાદ પૂરેપૂરા કે અંશતઃ ઇક્વિટી શેરમાં રૂપાંતર કરી શકાય એને કહેવાય કન્વર્ટિબલ પ્રેફરન્સ શેર. શરૂઆતના 2-5 વર્ષ સુધી એ પ્રેફરન્સ શેર રહેશે, પછી એનું રૂપાંતર, બધા શેરનું અથવા અમુક શેરનું રૂપાંતર ઇક્વિટી શેરમાં થાય, એને કહેવાય કન્વર્ટિબલ પ્રેફરન્સ શેર. આનાથી વિરુદ્ધ જે પ્રેફરન્સ શેરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરી શકાતું નથી એને કહેવાય બાળકો નોન કન્વર્ટિબલ પ્રેફરન્સ શેર. તો અહીંયા આપણા પ્રેફરન્સ શેરના પ્રકારો બાળકો પૂર્ણ થાય છે. કુલ આઠ પ્રકારો, બબ્બે સાથે લેવાના છે, ક્યુમ્યુલેટિવ અને નોન ક્યુમ્યુલેટિવ, ત્યાર પછી રિડીમેબલ અને ઇરિડીમેબલ, પાર્ટિસિપેટિંગ અને નોન પાર્ટિસિપેટિંગ અને છેલ્લે કન્વર્ટિબલ અને નોન કન્વર્ટિબલ. બાળકો, ચાલુ વર્ષ પૂરતું જે તમારો 30% સિલેબસ રદ કરેલો છે, એમાં આજે આપણી થિયરી છે આ ચાલુ વિડીયો લેક્ચરની, એમાંથી પ્રેફરન્સ શેરના પ્રકારો તમારા અભ્યાસક્રમમાં ચાલુ વર્ષ પૂરતા નથી. એટલે તમારે આગળ શેર મૂડીનો અર્થ, શેરનો અર્થ અને ઇક્વિટી શેરનો અર્થ એ ખાસ તૈયાર કરવાના છે. તો અહીંયા આપણે અટકીએ છીએ. ગુડ બાય, આવજો.